લીંબડી પંથકમાં વરસાદ પડવાથી ખેડૂતોના પાકને નુકસાન થવાથી ધરતીપુત્રોની હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. લીંબડી પંથકમાં વરસાદ પડવાથી ખેડૂતોના પાકને નુકસાન થવાથી ધરતીપુત્રને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. લીંબડી તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં અતિશય વરસાદ પડવાથી લીંબડી તાલુકાના ભથાણ, પરાલી, જાંબુ, પરનાળા, મૂળ બાવડા, ધલવાણા, લક્ષ્મીસર સહિતના ગામોના ધરતીપુત્રના ખેતરોમાં ઉગેલા પાકોમાં પાણી ભરાઈ ગયા છે. અતિશય વરસાદના લીધે ચોમાસુ પાકમાં જેમ કે કપાસ, જાર, એરંડા, બાજરીને નુકસાન થતાં રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. કેટલાક ખેડૂતો એવા છે કે અન્ય પાસે ઉછીના પૈસા લઈને પોતાના ખેતરમાં પાક વાવેલ હતો તે પણ ધોવાઈ જતા હવે કેવી રીતે પૈસા પાછા આપશે તે મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે. લીંબડી તાલુકાના ધરતીપુત્રોની માંગણી છે, gujarat સરકાર સર્વે કરે અને ધરતીપુત્રોને તાત્કાલિક સહાય ચૂકવવામાં આવે. દીપકસિંહ વાઘેલાનો report, S nine news, Limbdi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.